તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ઓગણત્રીસ જૂન અને રવિવાર, અને આજે છે જેઠ વદ નોમ. તો જુઓ આજનું વેધર એકદમ એક રસ થઈ ગયું છે અને વરસાદ કયુનો વરસાદ આવે છે ને એકદમ ઠંડક થઈ ગઈ છે. આજે તો મેઘરાજા મન વરસીને વરસ્યા છે.
કરતો નજર થોડું.
જો પપ્પા સવારમાં છે ને દીવાબત્તી કરી છે અને કંઈક ચોપડી વાંચે છે, ને પપ્પા છે ને તેની પ્રાર્થના પૂરી થઈ જાય ને પછી બે ત્રણ મિનિટ પાંચ મિનિટ આવી રીતના બેસે ધ્યાન ધરવા હાટુથી. ધાબા ઉપર આવી ગઈ છે અને જુઓ તમે, એ બધું એક રસ થઈ ગયું. સુરતમાં તો આજે મેઘરાજા મન વરસીને વરસ્યા છે, એટલો વરસાદ છે આજે ને એકદમ ઠંડુ થઈ ગયું છે. કમસે કમ કેટલા બે છેલ્લા બે ત્રણ કલાક નહીં પણ વધારે ટાઈમથી એક ધારો વરસાદ આવે છે.
ઉપર જાઓ ને કટિંગ કરી.
પપ્પા કેટલા ટાઈમથી આ વરસાદ આવે છે? સાંજનો સાત વાગ્યાનો આવ્યો છે.
અરે વરસાદ સવારે આઠ વાગ્યા બહુ નાયો હવે, બહુ નાયા બહુ.
બહુ નાયા તમે, હજી તમે પાછા ધાબે પાછા કપડાં પલળશો.
આ આ તો ઓલો પારેવા નાખ્યું ને જોવા જો પલ્લી નથી ગઈ ને એમ.
હા, પછી મમ્મી ખીજાય કે હું ઘડે ઘડે કપડાં સુકાતા નથી ને પલાળો છે એમ કહે. પછી
એમાં પાણી આવી ગયું.
તો પપ્પા જો ધાબે છે ને ચણા એટલે ચણ નાખી છે ને કબૂતરાની, એની જોવા જાય છે કે પલળી નથી ગઈ ને એમ.
પલ્લી ગઈ.
પલળી ગઈ છે, કાંઈ નહીં, તડકો આવશે તો નહીં સુકાઈ જાય પછી. અને જો વરસાદ ઘડીક ફાસ્ટ ઘડીક ધીમો ચાલુ જ છે. આ પપ્પા જો અહીંયા તમે શું કર્યું, ભીની થાય છે તો
ઝાડ નાખી છે પણ પલ્લી ગઈ કાલ સાંજે.
કાંઈ નહીં, તડકો આવશે થોડી તપી જાય થોડીક, બીજું હું.
હા,
અને જો પાછો વધારે વધુ વરસાદ આવવા મળ્યો છે અને જો વીજળીનો અવાજ પણ આવે છે.
ભાગો ભાગો ભાગો.
પપ્પા કે ભાગો ભાગો, ધીમે હો પપ્પા.
પલ્લી જાય વરસાદ.
તો કાંઈ નહીં, અમે પલળી નથી પેલા વરસાદમાં, પલળી લઉં ને.
હા,
મજા વરસાદ પંખીડા વિચારે છે ક્યાં જાવું આમાં. કાળી વાદળડી તને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા, હે જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. મને તો વરસાદ આવે ને આ ગીત યાદ આવ્યું, તમને કયું ગીત યાદ આવે કોમેન્ટ કરો. અને જુઓ બહાર કેટલો વરસાદ આવે છે.
બહાર ખૂબ જ વરસાદ છે. મમ્મી, તમે નીચે કામ કરીને વહી આવ્યા?
હા,
બહુ વરસાદ આવ્યો કે ને આજ?
બહુ વેલ સવારમાંથી આવે છે એક ધારો વરસાદ.
હા, તો તમને વરસાદ ઉપરથી કયું ગીત યાદ આવે છે?
એવું અત્યારે બહુ કઈ નથી આવતું, એક કડી ખાલી યાદ છે.
હા, તે કડી જ ગાવાની છે, જે આમ વરસાદને જોઈને મનમાં એમ થાય કે નહીં, આ ગીત આપણે ગાવા મળ્યું અચાનક, એવી રીતના.
આ તો ફોનમાં પાણી ટીપા પડે છે ને
હમણાં ગીત તો ગાઓ તમે, ભલે ટીપા પડતા, ધાબા ઉપર ગઈ હતી એટલે.
એવું છે. હે, ગાય નાખું એક કડી તે કા.
હા હા.
આભમાં ઝીણી જબુ કે વીજળી રે, ઝરમર ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં કરે રે. બસ એક કડી યાદ હતી.
હમ કાંઈ નહીં, પપ્પાને સંદીપને પૂછ્યું એને કયો ગીત યાદ આવે છે એમ. કૃષ્ણા, તમને વરસાદમાં કયું ગીત યાદ આવે?
જય શ્રી કૃષ્ણ. વરસાદમાં વરસાદમાં તો શું ગીત યાદ આવે?
હા, એટલે અમુક ગીત યાદ આવતું હોય કે તમે નાના હોય ત્યારે ગાતા હોય કે ગમે એમ.
નાના તો ઓલું ગાતા, આવ રે વરસાદ આવ રે આવ, એ ભર્યો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
અમથા તો બહુ ગીત ગાવ છો. એમ નહીં, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. હા હા
એ અમે નાના હતા ને તો એ અમે બહુ મોજ કર્યો. બધા વરસાદ આવે ને એટલે બધા આવ રે વરસાદ આવ રે આવ, ઊની ઊની રોટલી ને.
હા. પછી ઓલી ખબર છે કાગળની હોડી બનાવીને નાખે, એવું તમે કર્યું છે?
હા, કાગળની હોડી બનાવતા અમે. હોડી બનાવી પછી હવે તો અહીં કાગળની હોડી તરે એમ નથી, કારણ કે બધા રોડ થઈ ગયા.
મને જૂને જોઈને બચપણ યાદ આવી ગયું.
હા.
પેલા તો હું પાણી જાતું ગમે ના
હમ.
મને જૂને જોઈને બચપણ યાદ આવી ગયું.
ઓલું રોડ નહોતા.
કાંઈ ના, સંદીપને આપણે પૂછી જોઈ, વિડીયો એડિટિંગ કરે છે પણ ડિસ્ટર્બ કરી લેવી છે આપણે.
એ
તને કયું ગીત યાદ આવે સંદીપ?
Good morning. અત્યારે તો અમે આજ બહુ મોડા ઉઠ્યા છીએ. કાલે અમે કલ્કી પિક્ચર જોવા ગયા હતા,
હા, એ તો ખબર છે, મોઢા આવ્યા ને કેવું ધબ ધબ કરીને નીંદર ઉડી ગઈ અમારી.
બરોબર? હા, આ લોકોની નીંદર અમે બગાડી. અને વરસાદમાં તો અત્યારે છે ને રીલ્સમાં એક જ ગીત હાલે, ભૂલાઈ ગયું મને.
કયું? લ્યો.
પણ આ ચાક ધૂમ ધૂમ વાળું, આગે હે બરસાત પીછે હે તુફા, ચાક ધૂમ ધૂમ ચાક ધૂમ ધૂમ, એ અત્યારે બહુ રીલ્સમાં હાલે અમારે આવતું છે.
હમ, હા, ઈ ગીત. હા હા
જો કે મને તો જો રીલ્સ જોવાનો ટાઈમ નથી મળતો. આજથી આ કેટલા મહિના થઈ ગયા, સાતથી આઠ મહિના થઈ ગયા.
હા
આઠ મહિના પછી હું આ પહેલી મૂવી જોવા ગયો હતો અને અમારે એવો પ્લાન હતો કે આજે બીજું મૂવી જોઈ નાખવી હારોહાર.
હા
હવે મને લાગતું નથી આ વરસાદ આવે એટલે બીજું મૂવી જોવા એક જોવા જઈએ કે, કારણ કે આ આઠ મહિના થઈ ગયા છે મેં મૂવી કોઈ જોયા નહોતા.
હા. તો કલ્કી મૂવી કેવું હતું?
અને કલ્કી મૂવી એટલું બધું સારું નહોતું, બહુ વધારે ઓવર બતાવી દીધું હતું.
હમ.
જે પ્રમાણે હોય ને એ પ્રમાણે નહોતું બતાવ્યું. કારણ કે જનરેશન ફાસ્ટ થઈ જાય તો કેવું બધા પાસે ગેજેટ આવી જાય ને પોઈન્ટ ઉપર કામ કરે ને એવું બધું ન હોય, એવું ન જ હોય.
હા. હમ હમ હમ
એવું ગમે એવું થાય ને તો શક્ય નથી. પણ મને એવું લાગે છે કે આની જગ્યાએ ઓલો છપ્પનનો દુકાળ બતાવ્યો હોત ને કે ભાઈ બધું વેરણ વિખણ થઈ જાય, હાવ રેગિસ્તાન થઈ જાય અને નોર્મલ લાઈફ બતાવી હોત ને, આ ગાડીઓ થોડીક હાઈ બતાવી હોત તો હાલત.
હમ
આટલી બધી ટેકનોલોજી ગાડી કદાચ આવી કે દુબઈમાં ને એમાં તો છે તે એવી રોબોટો કામ કરે છે, પણ આ બધું આખું સમજવાની બહાર છે.
હમ હમ.
કાંઈ નહીં, સરસ. તો આમ ઓવરઓલ જોવા જવાય છે કે નહીં?
જોવા તો ગમે એ મૂવી જવાય, જોવા હાટુ બનાવ્યા હોય. પણ મને હવે છે ને એક વસ્તુ નથી ગમતી, આ લોકો પાર્ટ વાળા મૂવી બનાવે છે ને, પાર્ટ વન પાર્ટ ટુ.
હા, એ વાત છે. હા, હમ તો આપણને એમ થાય કે શું હશે શું હશે એમ.
હવે જે મૂવીમાં પાર્ટ વન પાર્ટ ટુ આવશે ને એ મૂવી અમે જોવા નહીં જઈએ, ફોનમાં જોઈ લેવું અને પછી પાર્ટ ટુ જોવા જાવું.
હમ
એટલે આપણે પાર્ટ વાળા મૂવી આજથી જોવાનું બંધ કરી.
ઓલું એમ થાય પાર્ટ ટુ જોઈને પાર્ટ વન આપણે શું હશે શું નહીં હોય કેમ થાય, ભૂલાઈ જાય, એ વાત છે.
હમ ત્યાં ભૂલાઈ જાય ને એવું બધું થાય, એટલે પાર્ટ વાળા મૂવી નહીં જોઈ. પછી તો જોઈ છે, કોકની હારે જવાનું થાય, કોકને લઈને જોવા જવાનું થાય, એવું બધું બનતું હોય.
હમ હા, એ એક વાત છે. હા, તો જો અત્યારે વાગ્યા છે સવારના નવ અને જમવાના એટલે કે શિરામણમાં આજે થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે વરસાદ હતો ને એટલે ધાબે પણ હરખું કરવા જવું પડ્યું, વાડામાં પણ હરખું કરવા જવું પડ્યું, એટલે આજે થોડુંક થોડુંક મોડું થઈ ગયું છે. તો મમ્મી શું બનાવે છે ચાલો જોઈ લઈએ. મમ્મી, હવે સવારમાં આપણે શું તમે બનાવો છો?
આ સામે કે રોટલીનો લોટ બાંધું છું.
હમ તો જો આપણે સવારનો શિરામણ કરવા માટે બેસી ગયા છે અને શિરામણમાં છે ફાફડી, રોટલી અને ચા, અને મમ્મી પણ જમવા માટે બેસી ગયા છે. અને બાનો ફોન આવે છે, નેટવર્ક નથી આવતું.
કોને ખબર હવે.
તો જો છે ને બાનો ફોન ફાઇનલી લાગી ગયો છે અને બા આપણે જે વિડીયો કોલમાં મળ્યા છે. પપ્પાએ જે બાને સ્માર્ટફોન લઈ દીધો છે ને તો પપ્પા એટલે બા છે ને વિડીયો કોલ જ કરે. હે, હું કયો છો? હું બતાવો? ઠેક મકાન પડ્યું, આંબો ભાઈ છે ઈ. હા, તો અત્યારે વાગ્યા છે બપોરના બાર અને આપણે બપોરના જમવાની પ્રિપેરેશન કરી નાખીએ. તો બપોરના જમવામાં બનવાનું છે બટેકાનું શાક અને રસ. તો ચાલો આપણે બટેકાનું શાક બનાવી નાખીએ, ત્યાં સુધી મમ્મી રસ કાઢી નાખે.
તો જો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને બપોરામાં છે બટેકાનું શાક, રોટલી અને કેરીનો રસ. અને વરસાદ તો એટલો આવે છે ને તો વરસાદ કે મારું કામ. અને જે બધા જમવા માટે બેસી ગયા છે હવે.
વરસાદ તો આવશે જ આજ, આખો દિવસ.
આજ આખો દિવસ આવશે, સાચી વાત છે, એવું જ વાતાવરણ છે આજ આખું. તો અત્યારે વાગી ગયા છે બપોરના ઓલમોસ્ટ બે વાગી ગયા છે. હવે તો આપણે છે ને થોડોક આરામ કરી લેવીએ અને ઘડીક સૂઈ જાવીએ. આમ તો દરરોજ સુવાતું નથી કારણ કે ઓફિસ જવાનું રહે છે, એટલે આજે થોડોક આપણે આરામ કરી લેવી. જ્યાં સુધી હું બપોરે ઉઠીને જાગું ને ત્યાં સુધીમાં વોટ્સએપમાં એક નવું ફીચર આવ્યું છે મેટા એઆઈનું. મોસ્ટ ઓફ લગભગ જેના ફોનમાં અપડેટ આવી ગયું છે ને એના ફોનમાં એ દેખાતું હશે. તો તમે છે ને ફીચર છે તે જોઈ આવો. એ ફીચર છે ને તમે ઇંગ્લિશમાં સર્ચ કરશો ને તો પરફેક્ટ વર્ક વર્ક કરે છે, પણ ગુજરાતીમાં ઘણી ઘણી વાર નથી બતાવતું. તો તમે એ ફીચર તમે ચેક કરી લ્યો. અને જો તમારે આવી ટેકનોલોજીની ઇન્ફોર્મેશન જોતી હોય ને તો કોમેન્ટ કરજો, તો આપણે એનો છે ને શોર્ટ વીડિયો કે એવું બનાવશું. તો હાલો હેલો મિત્રો, હમણાં તમને ખબર હોય તો બધાને વોટ્સઅપ તમે જોજો તો એક નવું ફીચર્સ આવ્યું છે. આ ફીચર આવો લોગો છે, આવો ગોળ રાઉન્ડ લોગો છે, તમને અહીંયા જોવા મળશે અથવા તો સર્ચ બાર છે ને એની ઉપર જોવા મળશે. જેના ફોનમાં અપડેટ થયું છે ને એ લોકોને જોવા મળશે. આ છે એક મેટા એઆઈ ફીચર આવેલું છે, એની અંદર તમે જે પણ સર્ચ કરશો ને એ તમને મળે. ધારો કે તમે સર્ચ કરો કે good morning message, good morning photos લખો ધારો કે, તો તમને છે ને તરત જ એક ફોટો ગુડ મોર્નિંગનો ફોટો આપી દે. જો એક ફોટો આવી જાય ગુડ મોર્નિંગનો ફોટો, આ તમે ડાયરેક્ટ સર્ચ કરી શકો. આનો ફાયદો શું થાય કે તમે ગૂગલ ઉપર સર્ચ કરો ને, ધારો કે ગૂગલ ઉપર તમે સર્ચ કરો કે ગુડ મોર્નિંગ ફોટો, તો તમને ઘણા બધા ફોટોસ આપશે ને આપણે કન્ફ્યુઝ થઈ જાય કે કયો આપણે કરવો અને કયો ન કરવો એમ. તો મેટા એઆઈમાં છે ને તમને બેસ્ટ સારો ફોટો છે ને એ તમને એક જ ફોટો મોકલશે તમને. તમે બીજું પણ સર્ચ કરી કરી શકો. ધારો કે પાણીપુરી રેસીપી, તો તમને પાણીપુરીની રેસીપી પણ આપશે. જો તમને પાણીપુરીની રેસીપી આપવા મળ્યા ને આપણે ગૂગલ ઉપર સર્ચ કરીએ તો મલ્ટિપલ આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળે ને એમાંથી આપણે એક સિલેક્ટ કરીએ. આમાં તમને એક જ ઓપ્શન આપે, એટલે આમાં એક ફાયદો છે. આમાં તમે ગમે એ સર્ચ કરી શકો કે આજનું વેધર કેવું છે, તમારે આજની સુરતમાં કઈ ટ્રેન ચાલુ છે, તમારે જે પણ સર્ચ કરવું હોય ને એ પણ સર્ચ કરી શકો. અને બાળકો હોય તો એને માટે આ કોઈ નિબંધ લખવો હોય એ પણ તમે સર્ચ કરી શકો છો. તો આ જે ફીચર આવ્યું ને એનો આ એક ફાયદો છે. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને મને થયું છે ખાવાનું ગોટલી, ઓલી શેકેલી ગોટલી આવે ને એ ખાવાનું મન થયું છે. અને મમ્મીને ચણાના પુડલા ખાવાનું મન થયું, તો મમ્મી એની હાટે ચણાના પુડલા બનાવશે અને હું છે ને ગોટલી શેકી લઉં. હવે છે ને આપણે ગોટલી શેકા શેકાવી દેવી છે, ઘીમાં શેકું છું. મમ્મી જો અહીંયા એનું પુડલાનું બેટર કરીને રેડી રાખ્યું છે.
યા હાંજનો વધ્યો હતો ને લોટ થોડો, હા તે નાખી ખવાય જાય ને.
હમ હાંજનું આપણે ભજીયાનો હતો ને એ છે. હા હા હા, અને સાંજને શું બનાવવાનું છે આપણે?
હવે સાંજે તો જે ખાવું એ બનાવી. આજ તો બહુ હળવું ખાઈ નાખો, બહુ ભારે નથી ખાવું.
હું તો એમ કહું છું, હા તે પણ આપણે રવાના બનાવી નાખીને, જો રવાના પુડલા બનાવવા ખબર છે, એમાં આપણે ગાજર કેપ્સિકમ નાખી દેવી અને એ બનાવવું હોય તો એ, નકર ગપગોટા બનાવે ગપગોટા.
ગપગોટામાં ઓલું થાય, આ બબે પુડલા ખાય તો બધા ધરાઈ રહે ને.
હા તો કાંઈ નહીં, તો પુડલા બનાવી નાખશું આપણે રવાના. અને જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો, પાછો અવાજ આવવા મળ્યો છે વરસાદનો.
આ છે ને ઝીણી ગોટ
જો સાંજે આપણે રવાના પુડલા બનાવવાના છે અને રવાના પુડલા માટે આપણે કેપ્સિકમ, કાંદા, ટમેટા, ધાણા, લસણ અને તીખું કરવા માટે મરચી. અને આજે આપણે છે ને પાલકના રવાના પુડલા બનાવવાના છે. એટલે આજે પાલકનું આપણે જે કે ગ્રેવી, મતલબ કે એનું કલર માટે પાલકને આપણે ક્રશ શું કહેવાય, તો પાલકને આપણે મિક્સરમાં મિક્સ કરી અને પછી એને છાણીને આવું એનું પાણી બનાવી લીધું છે. તો મમ્મી ગયા છે રવો લેવા, એટલે જો મમ્મી રવો લઈને આવે ને એટલે આપણે પુડલા બનાવી. તો જો આપણે છે ને રવો લઈ લીધો છે, એમાં પાણી નાખી દીધું છે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. એમાં પછી છે ને આપણે આ લસણ છે એ નાખી દેવું અને તીખું કરવા માટે આપણે મરચી લીધી છે તો મરચી નાખી દેવું. અને પછી આપણે એમાં છે ને બ્લેન્ડર ફેરવીને એને મિક્સ કરી દેવાનું છે. તો જો હવે એમાં આપણે છે ને સુધારેલા ઝીણા સુધારેલા કેપ્સિકમ, આ ઝીણા સુધારેલા કાંદા, કાંદા થોડાક મને લાગે વધારે થઈ જાય,
વધારે ને પણ થોડા.
અને આ થોડાક ધાણા અને ટમેટા. હવે આપણે આને મિક્સ કરી દેવું. તો જો આમાં થોડુંક એવું પાલક એડ કરીને આપણું બેટર છે તે રેડી થઈ ગયું છે. એની કન્સિસ્ટન્સી છે ને સાવ આમ પતલી હોય હોય છે. તો ચાલો હવે આપણે પુડલા પાડી લઈએ. હા તો જો આપણે લોઢી ગરમ કરવા માટે મૂકી દીધી છે.
આ બાજુ રોહિત છે ને એ બેસી ગયો છે પુડલા ખાવા. તો કેવા બન્યા છે રોહિત?
એમને ગમે ખાવાની વસ્તુ હોય પેલા મને જ બેહારે.
પાછો એ એમ કે છે તું પેલા આવીને બેસી જાશો,
તને નથી બેહારતા, તારી પેલા તારી પેલા પપ્પાને બેહાર હતા, પણ છે ને વિડીયો ઉતારવાનું કોઈ નતું.
તો ભૂખ લાગી હોય બે જાય ને,
અમારે અહીંયા બનાવવું કે કોનું મારે રિવ્યુ લેવું કે શું કરવું, તમે આવ્યા ને એટલે તને બેહાર્યો એમ.
અને એમને આમે તે હજી બનતું હોય ને ત્યાં તું પેલા આવીને તો બેસી ગયો હોય ખાવા.
પપ્પાએ જમી લીધું છે.
ભૂખ લાગી બે જવું પડે ને.
હા, એટલે તારી ઉપર જ એક્સપિરિયન્સ થાય ને. તો પગ ધોયા નથી ને તો કુછ ભી હો રહા હે.
કે.
તો સાંજે જમવા માટે બેસી ગયા છે અને જમવામાં છે પુડલા અને સાસ. તો જો અત્યારે વાગ્યા છે આઠ અને આપણે જમીને નવરા થઈ ગયા છે, તો આપણે છે ને ચાલો થોડી કોમેન્ટ લઈ લઈએ. તો કિરણ કાજવ કાજોદરા કહે છે, અમે છે મુંબઈમાં રહીએ છીએ, આજનો વ્લોગ બહુ સરસ હતો. તમારો ભજીયાનો અમારે પણ તમારો ભજીયાનો વ્લોગ સરસ હતો, અમારે પણ વેલેન્જમાં વેલેન્જામાં મકાન છે એમ કહે છે. અત્યારે મુંબઈમાં રહે છે. હા, તમે કાલે કોમેન્ટ કરી હતી ને કે પાણીપુરી સુરત જેવી નથી મળતી, તો મુંબઈમાં છે ને ઓલા વડાપાવ, આપણે પાવભાજીના પાવ આવે ને એ નથી મળતા. એક આપણે માસીને ત્યાં ગઈ હતી ને મુંબઈ, તો ઓલા આપણે દાબેલીના પાવ આવે ને એ હતા, પાવભાજીના પાવ એ નથી મુંબઈમાં મળતા. પછી હિંમત ગાબાણી છે અને મિક્સ એક્સપ્રેશન મોકલ્યા છે અને હાઈ કહે છે. પછી સોનલ માંગલિયા કહે છે જોરદાર રેસીપી. નૈનાબેન કોલડિયા કહે છે નૈના માસી જલસા છે હો તમારે. પછી વી એમ રાવલ કહે છે રાધિકાબેન મારા બાબાએ ગાંધીનગરથી IT કર્યું છે, અમદાવાદમાં જોબ માટે ઓળખીતા હોય તો કહેજો. અને બીજી કોમેન્ટ એમ કરી છે કે રાધિકાબેન સરસ ભજીયા બનાવ્યા છે, ખાવાનું મન થઈ ગયું. તો એમાં એવું છે મારે અમદાવાદમાં તો કોઈ ઓળખાણ નથી અને કોઈ આપણે ઓળખીતા છે નહીં એવા. પછી છે રૂચા રાદડિયા કહે છે ચકરી નાની હોય ને તો જ મજા આવે. ચકરી સાચી વાત છે, ચકરી નાની હોય ને તો જ મસ્ત આવે, નકર તો હું નકરું આમ મરચું આવતું હોય ને એવું લાગે, એટલે જ મેં નાની ચકરી કરી હતી. પછી જીનુલ વઘાસિયા કહે છે તમે કઈ કડાઈમાં ફ્રાય કરો છો, પ્લીઝ એની ઇન્ફોર્મેશન આપજો ને મારે. મને એમ લાગે છે કડાઈને એટલી બધી આમ કોમેન્ટો આવે છે ને તારામાં ને મારામાં સંદીપમાં.
કડાઈનો ધંધો ચાલુ કરવો જોઈએ અમારે.
હા, હું એ વિચારું છું કડાઈનો બિઝનેસ ચાલુ કરી દઉં, હું કેવું? કાંઈ નહીં, જો તમારે કડાઈ લેવી હોય ને તો સંદીપની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને એમાં તમે ફોલો કરી અને એને મેસેજ કરો. એકારે હા એકારે દસ જણા તો
દસ જણા ભેગા થાય ને તો અમે લઈ આવી દઈએ તમને. અને છસો રૂપિયાની તે ત્રણ આવી હતી, અત્યારે કેટલાની આવશે એ નથી ખબર.
હા,
અને પ્લસ કે તમારો શિપિંગ ચાર્જ દોઢસો રૂપિયા લાગે, અમુક જગ્યાએ બસો રૂપિયા લાગે, એટલે એમ કરતાં તમને છસો સાતસો આઠસો એ પડશે, એટલે એ પહેલાં કહેજો.
એટલે તમે સંદીપને મેસેજ કરી દેજો એના માટે. તમે કેમ ભાઈ સાથે ફરવા ન ગયા? તો એ તો રોનક છે ને, તો એને ઓફિસમાંથી લઈ ગયા છે, ઓફિસ સ્ટાફ સાથે ગયા છે, એટલે હું નથી ગઈ. પછી સેજુ રૂપા સેજુ પારલિયા કહે છે અમારા રિલેટિવ્સ પણ વેલેન્જા જ રહે છે. હા. પછી શીતલ સોનક જસાણી કહે છે, હિના માસીને જય શ્રી કૃષ્ણ કહેજો. તો તમે હિના માસીને ઓળખો છો? પછી ગીત પટેલ કહે છે, રાધિકાબેન થોડું નિરાતે બોલો, બહુ સ્પીડમાં બોલો છો. એ વાત તમારી સાચી છે, હું વધારે સ્પીડમાં બોલું છું. આટલી મોટી થઈને તો હજી મારા મમ્મી મને ઘણી વાર કહેતા હોય છે કે તું રાધિકા ધીમું બોલ, કંઈ સમજાતું નથી એમ. પણ તો હું ટ્રાય કરું છું ધીમું બોલવાની. ને અસ્મિતા અજુડિયા કહે છે, તમે કેમ ગોવા ન ગયા દીદી? તો હા, સેમ એને ઓફિસમાંથી લઈ ગયા હતા એટલે આપણે ગોવા નથી ગયા. તો આપણે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું. તમે જેવો કન્ટેન્ટ જોવા માંગતા હોય તેવો કન્ટેન્ટ કોમેન્ટ કરો, એટલે છે ને અમને વીડિયો બનાવવાની ખબર પડે, અથવા તો એ ટાઈપના અમે વીડિયો બનાવી. તો ફરી મળશું કાલે નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ.